અષાઢી બીજની રથયાત્રાના અનુસંધાને બોટાદ ગિરનારી આશ્રમ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
અષાઢી બીજની રથયાત્રા અનુસંધાને બોટાદ ગિરનારી આશ્રમ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બોટાદ ખાતે આગામી 27 જૂનના યોજાનાર ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા શાંતિભર્યા માહોલ વચ્ચે પસાર થાય તે અનુસંધાને બોટાદ શહેરના પાળિયાદ રોડ પર આવેલ ગિરનારી આશ્રમ ખાતે 20 જૂનના સાંજના સમયે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જગન્નાથ મંદિર ગિરનાર આશ્રમના મહંત રાજગીરી બાપુ, ગુરુ નટુ બાપુ, બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ખરાડી, એએસઆઈ અરવિંદભાઈ સુવેરા, પ્રતિકભાઈ મણિયારા, રથયાત્રા સમિતિના ઉપપ્રમુખ સામતભાઈ જેબલિયા સહિતના ઉપસ્થિત રહેલ. આ રથયાત્રામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સામતભાઈ જેબલિયા દ્વારા રથયાત્રાની લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવશે. બોટાદ શહેરના ભાવિક ભક્તોને આ રથયાત્રામાં ઉપસ્થિત રહેવા ગિરનારી આશ્રમના મહંત દ્વારા અનુરોધ કરાયો છે. પરેશભાઈ શેખ, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
હું સામતભાઈ જેબલિયા, અનેક સામાજિક ધાર્મિક સંસ્થા સંગઠન સાથે જોડાયેલ છું અને બોટાદના ગૌરક્ષક. આજે આવતી 27 તારીખે શુક્રવારે ભગવાન જગન્નાથની રથયાત્રા ગિરનારી આશ્રમ જગન્નાથ મંદિરથી પ્રસ્થાન થવાની હોય સવારે 8 વાગે. એ નિમિત્તે આ રથયાત્રાના આયોજકો અને પોલીસ પ્રશાસન દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ. તેમાં અરસપરસ એકબીજાને સૂચનો કરવામાં આવેલ અને આ રથયાત્રા બોટાદના રાજમાર્ગો ઉપર ફરે છે ત્યારે અઢારે વરણ પોતાના ઇલાકામાં ઠેક ઠેકાણે આનું રથયાત્રાનું સ્વાગત કરવામાં આવે છે અને રથયાત્રામાં વધારેમાં વધારે સંખ્યામાં મહાનુભાવો અને હરિભક્તો જોડાય એવી ગિરનારી આશ્રમના મહંત બાપુ તરફથી અમારું જાહેર આમંત્રણ છે.
મારું નામ અરવિંદભાઈ પરમાર છે. શાંતિ સમિતિની બેઠક સર્વે જ્ઞાતિના ભાઈઓ હાજરીમાં, સાધુ સંતોની હાજરીમાં મિટિંગ યોજવામાં આવી અને પોલીસ સ્ટાફ, બધા અધિકારીઓ સાથે મળીને મિટિંગ પૂરી કરવામાં આવી. અને બાપુનું જગન્નાથ મંદિરનું કહેવું એવું છે કે રાજગીરી બાપુ સર્વે જ્ઞાતિના સાથ સહકારથી આ બોટાદની રથયાત્રા નીકળે છે અને મોટી સંખ્યામાં રથયાત્રામાં બધા સાથે જોડાય એ તેવી પ્રેરણા સાથે ભાવભર્યું આમંત્રણ છે.
મારું નામ છે રાજગીરી, ગિરનારી આશ્રમ તરફથી પાળિયાદ રોડ વિજય પેટ્રોલ કી પાસ મેં. અને શાંતિ સમિતિમાં એવું છે કે બધાનો સાથ સહકાર છે. પોલીસ સ્ટાફનો સાહેબો પણ આવ્યા હતા, એનો સાથ સહકાર, ભક્તોનો સાથ સહકાર. અને 27 તારીખ રથયાત્રા પ્રસ્થાન થશે, 8 વાગે અહીંથી નીકળશે. બોટાદની જનતાને મારું ભાવભર્યું આમંત્રણ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.